એ સિંહણ.
કાળો એટલે હેડ કે હેડ આમ તો ભૂંગળા પર દોડવા નતો જતો, ફૂડા હેડ ભૂંગળા બતાવે.
હા આયો. હા, ભૂંગળા પર દોડવાનું આપણે.
એટલે આ પેલી હિટાઈચી આવે લ્યા કાળો.
હવે હેડો આપણે ઈટાચી ચલાવીએ, ઈટાચી ચલાવીએ.
ઓ હે, એટલે એ તો મારા બાની ચો ડાયરેક્ટ ચલાવે તો.
આપણી નહીં, આપણા ગામમાં ચાલુ બધું.
પણ એટલે આ વાત સાચી છે, પણ આ તો એવી રીત ના હાલે કોઈ.
કેમ ના હાલે?
હા, એટલે એવી રીત ના ડાવે ને કે આપણને થાપ આવે, પેલા દોધ પાડી દે.
મારી મારીએ બે જણા મારીએ. આ જે હોય ને એને મારીએ.
એ આપણા દોધ પાડી દે એટલે હમણાં થપ લઈને તાણે.
શું દોત પાડે ઉપર? એટલે આ સરો ઘેર મિલ ના આવ્યો, લોચો પડી ગયો.
એટલે સરો તારા હમણાં સુનસાન તો અડું હમણાં છોરા વાળી તાણે વળી.
જો આવે જ છે એને મારીએ બે જણા બે.
એ મારો ઓળશી કેવું આવે લ્યા, ટક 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 થાય લ્યા કાળો.
હવે પટી ગયો, લોચો માર્યો ભાઈ.
એ મારે જાવું છે ઈટાઈચી ચલાવા.
ફટાફટ જોઈએ આપણે.
લેટા
શું જ નકર કોઈને પટી જાય બધું જતા રહે.
જો
ઈટાચી આવીએ, ફટોફટ જોઈ જઈએ.
નહીં દો લ્યા, તું નહીં દો.
પેલા મારીએ.
આ પાઇપ ઉપર ચડી ગઈ એક તો પૂરા. એટલે આ તો ભમાઈ ભમાઈ કરે.
અરે કઈ અરે જોયા
અલ્યા તારે
તમે અમને કેમ કીધું નતું પેલો? હા
મોઢી પાછી નાખી લે હમણાં કાકું પાછું
અલ્યા તમે રહેવા દો યાર.
બાબા
કઈ આયા તમે?
કાળિયા
મને એ વાત તો વાત તો વાત તો વાત ઉભા હું મોય તો પણ હું કહેવા માંગુ, અરે આપણે કીધા વગર આવ્યો ને ઓને મોય જઈને મારીએ બે જણા.
કાળું મૈદાની, કાળું મૈદાની. હા હા, સાચું બોલે.
ઓને પેલો મોય ગાલો, ઓને પેલો મોય ગાલો, ઓને પેલો મોય ગાલી ના, ઓને પેલો મોય ગાલવાનો.
તું જા, તું મોય લઈ જાય. અલ્યા અર્જુન તું જાજે, કેવું બોલે મોય મારું જોતા જ
હા, આપણે મોય કેવું હોય?
લાગે યાર, મને તો બીક લાગે યાર,
કરે. અલ્યા કાળું તું ચાલે, કાળું તું
હા,
મને હું ના જઉં.
પણ જાતો
હું તો એકલો તો મોય જતો રહ્યો. હા, મોય જબ્બર હો ભાઈ.
જો
એ અરે જો,
એ ઓયા તું મોય દાદાજી, અર્જુન તું મોય જા.
મને બીક લાગે.
તું એકલો જોવા આવ્યો ને અમે હાથી કરવાનો તો રહ્યો.
પણ હું તો અહીંયાથી જાતો હતો એટલે જોવા આ તો પડી તો એટલે જોવા આવ્યો હું.
તો જા ના મોય તો જા, જો કેવું હોય ખાલી જા જા ખાલી
ઓકે નહીં
બીક તો ના પડે તો ના,
ના પડે.
મને ના બીક લાગે છે. હું આવી ગયો અંદર.
એવું હલે
કેવું હે, કેવું હે, કેવું હે?
હા,
ખતરનાક કાળો.
ખતરનાક હો. કીધા વગર બહાર કીધા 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 વગર કીધા વગર આવે કીધા વગર. હા
ના ના, ના
હે
કીધા વગર આય.
ના આવો ના
આય
હે ભાઈ, હવે આગળ જોવા જઈએ આપણે.
ના. હા હા હા.
હે કીધા વગર, કીધા વગર આવે
ના આવો, કીધા વગર ના આવો.
હેડ.
કીધા વગર આવે રહો.
હા.
હા, કીધા વગર હવે આય કદી
કાળો રમી છે, ખરાબ
નહીં આવું કીધા વગર.
ના, હવે ના આવું કીધા વગર.
નીકળ્યું ખરાબ. હેડ
કેમ કેમ?
ના ના ના, હવે કઈ તમને લઈને જ અંગાત આવ્યો.
હેડ તાન.
સાચું.
સાચું. હા,
હવે કીધા
હમણાં પાણી નાઈ જવું લે કાળું,
જો તમે આવા આયા ને હું લીધા વગર.
આગળ તળાવ આવે, આગળ તળાવ, અને તળાવમાં પાડીએ.
તળાવમાં નાઈ. એટલે એ
મરી જા.
એ આ શું હે?
આ હું લ્યા કાળું? એ તારે જો આ લ્યા મગર પીછા વગર.
આ ઉતવાળ્યું હે. એ કોને તળાવમાં તળાવ.
એ લફડા હેડ, એ તારા બાનું નહીં હેડ. ઓય
એ ભાઈ હેડની યાર,
હેડ ને કોણ લોબુ હઈ ગઈ જાય છે હમણાં,
હા, આવું
કરંટ આવશે બાવ, કરંટ.
કરંટ વાળું હે.
પોતા કાઢી નાખ્યો હમણાં.
ઓવે
હોવે
હા,
એ આ શું કાકા,
એ બોર્ડ મારી પાણી ના પડો, એટલે
શેનું
હેને માર્યું?
પાણી ના પડો લ્યા, પાણી ના પડો.
પાણી ના પડે એટલે જ પાણી નાખી દીધું.
હા, તો આ હાચું તળાવ છે એવો પડે.
આ
એ કાળિયા અલ્યા હોય કે દુશ્મન શું કરવા લોહી
મોસમ મોસમ.
એ મજા મગર હશે મગર.
માં કેમ નહીં તારો બા હોય
અલ્યા મગરની મગર ઉપર હું બેસીને આવું મારા. હું મગર ઉપર બેઠો તો
કોઈ એક ચપ્પલ હેઠો નાખું લે હમણાં, અને હમણાં એક ચપ્પલ હેઠો નાખું હમણાં.
આ તોથી મળી ગયું તમને?
લ્યા દુશ્મન લોહી પીવા આવી છે મારે તાણે છે. એ કાળો
યા મગર
હા, મગર બગર ખાઈ જા અને લેતા આવો તમે.
એ ભાઈ મગર ના હોય ને તો મગરના ફોડામાં કોઈ ગાલો.
પેલા બોલા, પેલા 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 નોખવાનું મોય
એટલે આ ના ના ખાઈ લે, આ તો ઊંડું મરી જાય.
મરી જા.
ઉવે
ભાઈ, પાણી કેટલું ભરેલું હે?
જબરજી
જબર જબર
જબર, વાહ.
તું કીધા વગર કે મારો તારો.
વેરી ગુડ.
એટલે કે તમે કોઈ મારા સાહેબ છો કે હું તમને કઈ ના આવું હોય?
ઓહો, એટલે
એટલે તમારે
વધારે બોલવાનું હટ કેરેટ
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હું કહી દઉં, મારા પપ્પાને કહી દીધું મારે.
જા, તારે જેને લઈને આવવું ને એને લઈને આવજે રોજ.
હા, તમે જોઈ લેજો કાકા.
કઈ બધી કાળિયા બરાડ જેવો લાગે પાછું વળી ટેપે કરે.
હા હા, જઈ લઈએ. ડરાવે આપડે, ડરાવે હે,
લે લે કાળું હેઠ.
ડરાવે.
એટલે આ ચાલો બાઈક ચાલુ નહીં થતું, કંટાળી ગયો. કોઈ આવ્યો તો સારું, ધક્કો બક્કો તો મરાવો જ કે. આ રસ્તો એવો ખરાબ છે, માર્કેટ વાળો તે ઓઇલ કે તો થઈ નહીં, સ્ટાર્ટ બંધ કરી રાખવો પડે ને પેટ્રોલ જતું રહ્યું પડતું નહીં, કલાક થઈ ગયો. ઓ ભાઈ, ઓય આવો થોડી વાર.
હા, ચલો
કાળું હે કાળો.
ઓહો,
શું ચાલ્યા ભાઈ?
ધક્કા મારો ખાલી.
હું ભાઈ, અલ્યા ભાઈ, અમે જ થાકી રહ્યા ફરીને આયા.
તે શું કરવા ફરવા જતા?
અરે થાકી પડે.
ઓહો, આને શું કરવા ફરવા ગયા હતા?
એટલે હવે આ લોહી પીવાય છે તો પેલું નેટ તો કાઢ્યું પનોતી ના આ લોહી પીવાય
આ હેડો થોડી વાર ધક્કો મરાવો કે.
એટલે આ ધક્કા તો માર, ધક્કા મને મેલવા આવજે, ધક્કા મારી.
કાઢ્યું.
ના તારી હવે શું કરવાનું? ના મરાવ લે પછી
બેહો હાલ બેહો, પછી જોઈએ.
વાયરો નાખો તા.
વાયરો નહીં નાખો, વાયરો નહીં નાખો.
વાયરો નાખો એવું તો તાણ
ફરવા આયા,
વાયરો તો આવે જ, પણ
તો ધક્કો મરાવો ખાલી.
કુદરતી આવે.
હવે થાક્યા હો.
કાચા
જુઓ પાછા
આ ઉંમર થઈ ગઈ ને મારા કાકાની ઉંમર.
હા ધક્કો મરાવો, પૈસા તો મને આલી દીધું.
પૈસા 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 કેટલા હાલશે?
500 રૂપિયા થાય.
ઉભારો કાકા, ઉતાવળ કરો.
10-10 રૂપિયા બાટલી પાઈ દી.
ના, 10 રૂપિયા તો કોઈ ના આવે.
10 તો કોઈ ના,
તો તાણી કેટલા પૈસા જોયું કો ખાલી?
કાઠું 10 રૂપિયા, 500 રૂપિયા થાય.
1000 રૂપિયા.
હજાર થાય
હા તો 1 કિલોમીટર સુધી ના ચાલુ થાય તો
70 રૂપિયા માર્યા કને જ પડે, 1000 રૂપિયા ક્યાંથી હાલું તમને?
તો કોઈ
કોઈ ના
તો નહીં મારવા.
નહીં મારવાનો, અમે નહીં મારી. તો
તો અભાસ એવડા જગ્યા પર
આ તમારે કેવો તમારે બાની
આ તમારી કઈ જગ્યા? હા
આ જગ્યા હું અંબાળું સાજો છોડવાનું પોણ જેડા રાખ્યું મેં.
એ પર છોડવાનું પાણી પેલા મોય હ, આ મકા મોય છે, આ રસ્તો છે એ.
આ બાર હે, આ રસ્તો છે,
આ રસ્તો સ્પેશિયલ અમારા મતલબ જ રખાયો, રસ્તો હતો જ ના હોય કન.
એટલે આ રસ્તો તમારા બાનો નહીં, આ તો સરકારે કાઢી આલેલો રસ્તો.
રસ્તો હતો.
થોડી વાર ઉભા છે ને ખાલી મરો ને ધક્કો.
કાઠું થાય છે ભાઈ, 1000 રૂપિયા તો થાય છે.
1000.
લે તમારો
પાણી પાવા રાખ્યું હોય તો 1000 રૂપિયા તો હવે.
જો અડધો કિલોમીટર બાઇક ચાલુ થઈ જાય તો 500 રૂપિયા, 1 કિલોમીટર થાય તો 1000.
લે ભાઈ હું એમ કહું તારા માણસાય જ નહીં.
ના અમે તો ઢોર છે, બે જણા ઢોર છે. આખો દિવસ ચરવા છે ને આ હોજે આવો બે. હા
હેડો હું સિલપ બધો ઉપર આપેલી ગરજી.
અમે શી કરવા છીએ એટલે બધું અમારે ઘેર ના છે.
એ કાળું પૈસા એવું લાગે લે મારું તો ટીંગલી બોલી.
પૈસા પૈસા
લે હેડો ઉભા થો એ ભાઈ,
વાહ કેટલા આયા હે?
કોઈ નહીં આવે મને ખબર હે.
એક રૂપિયાના, 1 રૂપિયો ના
એમને ખાલી મેસેજ આવ્યો કંપનીમાંથી, 1 રૂપિયા નહીં આવ્યો 20 રૂપિયા.
એટલે મેન્શન કર્યો લ્યા. કર્યો તો મને મેન્શન કર્યું, મને ટેન્શન આવ્યું છે, મને મેન્શન કર્યો છે, અને
ઉભા થાય ભાઈ. એ ભાઈ અરે હેડો ને ઉભા થો ને.
કાઠું છે. 1000 રૂપિયા અડધા કિલોમીટર ના 500.
મેન્શન કર્યો છે.
અડધા કલાકની વાત નહીં કરતો હું અને અડધા કિલોમીટરની વાત નહીં કરતો, ખાલી ધક્કો મારા, બીજું કોઈ કરવું નહીં મારે.
હેડ કાળું
કેટલા હાલશો?
50 રૂપિયા આલ્યું.
પોહા
પોહા જ કે
એટલે મારવા દે, એટલે હેડ ને ભાઈ પોહાય તો પોહાય તું ધક્કા મારને હું છોડી.
પણ મને નહીં પોહાતું
ધક્કા મરાવે લે.
તો મને લગી ના પોહાય.
તમે તો આ વખત માણસો કુણો.
કહું તો ઢોર છીએ અમે, આ હોશ ચરવા
ને આપણે બેઠે આવીને
એટલે ભાઈ, હું તમને ઢોર નહીં કહેતો, ખાલી ધક્કા મારવો ને.
હેડ ગેલે કાળું હેડ. હવે કંટાળ્યો.
કંટાળ.
બે જડ બે.
બેજો
બે જો કા હાલ પર મને
કાળો કાળો
પકડો તમે.
થોડું રસ્તામાં લાવવા દો, રસ્તામાં લાવવા, રસ્તા.
રસ્તા ઉપડી જા.
ના, એ તો ઉપડી જાય.
એટલે
કાળો
લો
આવું કર્યું લે. એ એટલે તરફોટો લે.
ઉભા કાકા, ઉભા, ઊંચું કરો. ઉભા ઉભા, મો આવું.
લે ભાઈ જાય લે. એ ભાઈ, એ ભાઈ, મારા ધક્કા નહીં મારો લે.
ઊંચું કરો, ઊંચું કરો, ઊંચું કરો કાકા, જલ્દી જલ્દી.
લે ધક્કા નહીં મારો.
આ પસાડો, ઉપડી જા, પસાડો. ઉપડી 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 ગયું.
શું કર્યું? બાઈક નાખ્યું તમે, શું ઉપડી ગયું? આ બાજુ જુઓ.
અમે એમને આડે નહીં.
એટલે જ નહીં ભાઈ, આમાં તો આવવી નહીં કરું.
અમે ચાલુ નહીં કરું તો
લે એવું નહીં, થોડી વાર ધક્કા મારો છો બાજુ બસ.
કાળું લે, ચાલો કાળું કાળું કાળું.
બાજુ તો બાજુ ચાલશે, પણ આ ધક્કો મરાવો. એ એલા એ એ પડી દો, પડી દો, એ પડી દો.
એટલે તાર ઉપાડવા કીધું તો ઉપાડી એક તાણે
ઉપાડવાનું કીધું, ઉપાડવાનું નથી કીધું.
ઉપાડ એટલે બાઈક હું ઉપાડું, તમે ખાલી ધક્કા મારો તો ચાલતા.
તો ઉપાડો હેડો.
ઉપાડ ધક્કો માર, ઉપાડ, હડો ધક્કો મારીએ.
અમે ઉપાડો કાળું હેડવાય.
હેડો દો,
એ ઢીંગ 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 હેડવા દે.
જાજો, હેડો દો.
શું હેડવા દો લે, તમે લોહી પી જાઓ આખો દી.
તો આગળ જઈને ઉપાડી હોય, રેતીમાં ઉપડતું છે વગી.
કાળું લે,
તમે ગોડા હોય લે આખો દી.
લો ના
લે ઊંચું નહીં કરું લે ભાઈ. એટલે પગ બાઈ જા, પગ બાઈ જા.
ઉપડ્યો.
આવી રીત નહીં ઉપાડવાનું કહેતો. એ ધક્કો મારો, મારે બેંકમાં જવાનું પૈસા લેવા.
બરાબર
કાળું લેજે લે.
આ આપણે ઘેર કોમ નહીં આવે લગભગ.
એટલે ધક્કો માર કે લે લે દુશ્મન. આ મજાક વધારે લે.
આ બસ ઘરમાં નાખો,
હા તો ઘેરમાં શેરમાં અમને કોઈ ફરક.
શેરમાં નાખો, શેરમાં નાખો.
ખાલી ધક્કો મારો, ખાલી
લો લો, ઉપાડી દો.
ધક્કો મારો.
ઉપડી જાય એટલે કહેજો, પૈસા આલીને જાજો પા.
હાલ પર એ રીત નહીં પડે, એ રીત નહીં પડે.
તો
પાછું જ આવજો. કાક ચાલુ કરો. એટલે કાક તો ભૂલી ગયો તો ચાલુ કરો.
ચક્કર આવે, મને ચક્કર આવે,
કાળો કાઠું.
વળતું કઈ ના હાલ પર પાછું થોડું તો
મને ચક્કર આવી.
ઝડપી પાછું કહેતો તો તમને 50 રૂપિયા મળી જાય.
હમ હમ પેલા 50 રૂપિયા લઈ લે.
ધક્કો મારો ખાલી, આગળ મારો,
આ ચાલુ થઈ જા, નાઈ જા પાવ.
અલ્યા ના હાડો એક કપડે
આગળ મારો એટલે આગળ ચિલામ થઈને જતું એ. હાલ પર કિક મારવા દેજો મને. તઈ છોડો ખાલી એકદમ છોડો, છોડો
છોડી છોડી
થોડા પાછા રહો, કેમ કે હળગ પેલું ગુંજાડ્યું ચડ્યું
એટલે આ કાળું લે છે મારું કાળું હળદ કે લે.
ના ઉપડ્યો અહીંયા
એ
બંધ થઈ ગયું કે કંટાળી ગયો યાર હું આમથી.
મારું ઓછું જ નહીં કાળું. તું કાઢા કાળું આર્યા પગતાળો હળગી લાગ્યો.
હળકા સુવા રાખજો ખાલી,
હવે ટકા નહીં માર
થોડો ધક્કો મારતો ખાલી.
પૈસા લઈ હાલ બોલ ને.
અહીંયા
પેટ્રોલ પટી નહીં ગયું આમાં.
અમે એવું કરીએ, પેટ્રોલ પટી ગયું, 50 રૂપિયા રાખી પાછા. પાછું કૂદકો માર્યો પાછો ફૂટતા. હોવે.
બંધ થઈ જાય.
બે આપણે શું ધ્યાનથી બે.
આ તું એ મને પાછું મેલે છે ને, નહીં મારો ઝટકે તો ચાલશે મારે.
ના ભાઈ, ચાલુ કરો તો કરો. આ 50 રૂપિયા.
50 રૂપિયા.
એ ઉકડી વાળું લે.
ઉગડી વાળું હે.
કંટાળી ગયો યાર, હબ્બારો કંટાળી ગયો. એક એક બેઠો, મારો બહાર જવાનું તો બહાર નહીં જઈ ગયો બોલો.
બહાર આવું તો આવું ના રખાય તાન ખરખડ્યું. નવું લાવી દો.
આ મારો બનાસકોઠો આ.